ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે કોને આવશે બિઝનેસમાં પરેશાની, કોને થશે ધન લાભ? તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમને નવી વસ્તુ શીખવાના અવસર મળશે. અનુભવી લોકો સાથે મુલાકાત થશે. પારિવારિક અને નોકરીની જવાબદારીઓ વધશે. અતિ આત્મવિશ્વાસથી હાનિ થઈ શકે છે. બાળકો સાથે મિત્ર જેવો વ્યવહાર કરવો. વ્યવસાયમાં થોડી મુશ્કેલીઓ આવશે. સાથે જ કર્મચારીઓની ગતિવિધિ પર પણ પેની નજર રાખવી. તમારું લગ્નજીવન સુખમય રહેશે. તમારા પરિવારમાં પરસ્પર સંબંધોમાં વધારે મધુરતા આવશે. શારીરિક અને માનસિક રૂપથી તમે પોતાને સ્વસ્થ અને ઉર્જાવાન મહેસૂસ કરશો. વૃષભ રાશિની વાત કરીએ તો આજે આત્મચિંતનથી તમારા મનને શાંતિ મળશે. વિદ્યાર્થીઓને પોતાની શિક્ષા અને કરિયર સંબંધિત સમસ્યાનું સમાધાન મળવાથી રાહત મળશે. ભવિષ્યની યોજના બનાવતા સમયે તમારો નિર્ણય સામે રાખો. બીજા પર આંખ બંધ કરીને વિશ્વાસ કરવો હાનિકારક સાબિત થઈ શકે છે. નકારાત્મક શબ્દોનો પ્રયોગ કરવાથી સ્થિતિ બગડી શકે છે. પૈસાના લેવડદેવડમાં સાવધાની રાખવી જરૂરી છે. કર્મચારીઓએ આજે પોતાના કામમાં વધારે સાવધાની રાખવી જોઈએ. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમારા પરિવારમાં શાંતિ રહેશે. કામ અને પરિવારમાં પણ સારો તાલમેલ રહેશે. બાળકો અને યુવાનો પોતાના લક્ષ્ય પ્રત્યે ધ્યાન કેન્દ્રિત રહેશે. ખોટા ખર્ચાઓ પર નિયંત્રણ. નકારાત્મક દ્રષ્ટિકોણવાળા લોકોના કારણે માનહાનિ થવાની સંભાવના છે. તમે યોગ્યતા અને પ્રતિભાના બળ પર કોઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરવામાં સફળ થશો. કોઈ પ્રોજેક્ટને લઈને તણાવ રહેશે. તમારું પારિવારિક વાતાવરણ સુખદ રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારા કામની વ્યસ્તતા વધારે રહેશે. વિદ્યાર્થીઓને તેમની સમસ્યાનું સમાધાન મળશે. મુશ્કેલીમાં અનુભવી લોકો પાસેથી સલાહ લો. તણાવ લેવાની જગ્યાએ સમાધાન શોધવાની કોશિશ કરો. વ્યવસાયમાં ખર્ચાઓ વધશે, પરંતુ આવકની સ્થિતિ તેમની તેમ જ રહેશે. કામના કારણે યાત્રાના યોગ બની રહ્યા છે. ઘરની વ્યવસ્થાને લઈને પતિ પત્નીની વચ્ચે થોડો વૈચારિક મતભેદ રહેશે.
તમારા સકારાત્મક વિચારોને અને સુવ્યવસ્થિત દિનચર્યા તેમને સ્વસ્થ રાખશે. સિંહ રાશિની વાત કરીએ તો તમારું અધૂરું કામ પૂરું થવાની પૂરી સંભાવના છે. સામાજિક ગતિવિધિમાં તમારું વિશેષ યોગદાન રહેશે અને તમને માન સન્માન મળશે. વિદ્યાર્થીઓ અને યુવાનોને તેમની બેદરકારીનું પરિણામ ભોગવવું પડશે. પાડોશી સાથે કોઈપણ પ્રકારના વિવાદમાં ના પડવું. કર્મચારીઓનો પૂરો સહયોગ મળશે. ભાગીદારી સંબંધિત કાર્યોમાં લાભની સ્થિતિ બનવાની સંભાવના છે. પરિવારના લોકોની વચ્ચે સારી સમજણ રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો તમારા આજના દિવસની શરૂઆત શુભ કાર્યથી થશે. કોઈ શુભ સમાચાર પ્રાપ્ત થશે. કોઈ મિત્ર કે સંબંધી સાથે તકરારની સ્થિતિ ઊભી થઈ શકે છે. તમારા ગુસ્સા અને ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. સારું રહેશે કે મુસાફરીને હાલમાં ટાળી દો. વ્યાવસાયિક કામકાજની વ્યવસ્થા યથાવત રહેશે. મુશ્કેલ સમયમાં કોઈ અનુભવી વ્યક્તિ પાસેથી સલાહ લેવી બુદ્ધિમાની રહેશે. પૈસામાં સ્થિરતા રહેશે. પતિ પત્નીમાં અંગત તાલમેલનો ભાવ રહેશે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઘણા પડકારો લઈને આવે તેવી સંભાવના છે. તમે વાંચનમાં યોગ્ય સમય પસાર કરી શકશો. આર્થિક બાબતોમાં બજેટ પર ખાસ ધ્યાન આપવું જરૂરી રહેશે. બિઝનેસમાં નવા કામ શરૂ કરવાની યોજનાઓ સફળ થશે. તમને તમારી મહેનતનું સકારાત્મક પરિણામ મળશે. પરિવારને મહત્વ આપવાથી વાતાવરણ મધુર બનશે. પ્રેમ સંબંધોમાં સમય પસાર કરવાની તક મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન આવશે. કોર્ટના કામમાં સફળતા મળશે. જ્યારે સમસ્યાનું સમાધાન થશે ત્યારબાદ જ તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. યુવાનોએ નકારાત્મક વલણ સાથે મિત્રોથી દૂર રહેવું જોઈએ. સરકારી કામમાં થોડી અડચણો આવી શકે છે. સરકારી નોકરીમાં રોકાયેલા લોકો અનિચ્છનીય પદ પર કામ મળવાથી પરેશાન રહેશે. ધન રાશિની વાત કરીએ તો તમારો આજના દિવસનો મોટાભાગનો સમય સામાજિક પ્રવૃત્તિઓમાં પસાર થશે. સંતાન સંબંધિત સમસ્યાઓનો ઉકેલ મળશે. વિદ્યાર્થીઓ અને યુવાનોએ વધારે ધ્યાન આપવાની જરૂર છે. કેટલીકવાર આળસ અને સુસ્તી તમારી દિનચર્યાને ખરાબ કરી શકે છે. કોઈપણ નિર્ણય લેવામાં અનુભવી વ્યક્તિની સલાહ લો. વ્યાવસાયિક સ્થિતિમાં થોડો સુધારો થશે.
કેટલાક નવા નિર્ણયો પણ લેવામાં આવશે. ઓનલાઈન કોન્ટેક્ટ્સ પર ધ્યાન આપો. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિવર્તન લાવશે. વડીલોના આશીર્વાદથી તમારો આજનો દિવસ સારી રીતે પસાર થશે. લાગણીઓથી તરબોળ થઈને ઉતાવળમાં કોઈને પણ વચન ના આપવું, નહીંતર તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સરકારી કામમાં કોઈ પ્રકારની અડચણ આવી શકે છે. ઉચ્ચ અધિકારીઓ પાસેથી માર્ગદર્શન લેવાની તમને સલાહ આપવામાં આવે છે. તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે વ્યસ્ત હોવા છતાં પણ તમે તમારા અંગત કાર્યો માટે સમય કાઢી શકશો. ઘરમાં નવા મહેમાનના આગમનથી ખુશીનો માહોલ સર્જાશે. કોઈ પણ નિર્ણય લેતી વખતે તમારા દોષને ધ્યાનમાં લેવો જરૂરી છે. આજે કોઈ પણ પ્રકારની મુસાફરી ટાળવી. આજે ભવિષ્ય માટે કોઈ પણ કાર્યનું આયોજન કરવું હિતાવહ નથી. નોકરિયાત લોકો પર કામનું ભારણ હળવું રહેશે. તમારા લગ્ન સંબંધોમાં મધુરતા આવશે. મીન રાશિની વાત કરીએ તો આગળ વધવાની ઈચ્છા તમારા આત્મવિશ્વાસ અને કાર્યક્ષમતામાં વધારો કરશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ રહેશે. બાળકોને લગતી કોઈપણ સમસ્યાનો શાંતિપૂર્ણ રીતે ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. ઘરમાં અચાનક મહેમાનો આવવાથી સમય અને પૈસા ખર્ચ થશે. તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવાથી આજે તમને અનુકૂળ પરિણામ મળશે. વ્યવસાય માટે પ્રયાસ કરી રહેલા યુવાનોને કોઈ સારા સમાચાર મળશે. પ્રેમ વિવાહના સંબંધો મજબૂત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.